વડોદરામાં ઉત્તરાયણના પર્વને લઈને પાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. ચીકી, ઊંધિયું, જલેબીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં આકસ્મિક ચેકિંગ કરાયું. ફૂડ સેફ્ટી ઓફિસરોએ જુદા જુદા વિસ્તારમાં આકસ્મિક ચેકિંગ કર્યું તો ચીકી, ઊંધિયું, જલેબીના નમૂના લેવામાં આવ્યા. 9 મેન્યુફેક્ચરિંગ યુનિટ, 77 દુકાનોમાં ચેકિંગ કરી લેવામાં આવ્યા અને 188 જેટલા નમૂના લેવામાં આવ્યા છે.
ઉત્તરાયણનો તહેવાર જે અત્યારે નિમિત્તે અત્યારે Vadodara શહેરના જેટલા પણ વિસ્તાર છે તેમાં ઊંધિયું, જલેબી, સેવ અને ચીક્કીના ખાસ નમૂના લેવામાં આવી રહ્યા છે. અને અત્યાર સુધીમાં લગભગ આજે દિવસમાં 101 જગ્યાએ આપણે ચેકિંગ કરેલું છે અને લગભગ 100થી આસપાસ નમૂના પણ લેવામાં આવેલ છે. અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા પણ ડ્રાઈવ આપવામાં આવેલી છે. જે ઊંધિયું, જલેબી અત્યારે ઉત્તરાયણનો તહેવાર વધારે વેચાય છે, એનું ચેકિંગમાં આજે અત્યારે વાઘોડિયા રોડ પર, અકોટા, પછી સયાજીગંજ, ગોરવા, કારેલીબાગ તમામ વિસ્તારમાં તમામ ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં આજરોજ અત્યારે વાઘોડિયા રોડ પર આવેલ પ્રકાશ ફરસાણમાં તલ ચીક્કી, સિંગ ચીક્કી જે ચીક્કી છે એના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ નમૂના લેવામાં નમૂનામાં સબસ્ટાન્ડર્ડ કે આવે તો એમના સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે અને કોર્ટ કેસ અનસેફ આવે તો કોર્ટ કેસની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા દિવસમાં સેમ્પલ આવી?
આમ તો 5થી 7 દિવસમાં આપણે રિપોર્ટ આવી જાય છે. આમ તો 14 દિવસ ટાઈમ છે, પણ 5થી 7 દિવસમાં આવી જાય.